નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, Banaskantha જિલ્લાના દારૂ જુગારના ગુનાઓ શોધી કાઢવા સારું કરેલ સૂચના અન્વયે એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી, Banaskantha ના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનને લગતા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતના આધારે વાવધરાથી ડેરી રોડ ઉપર નાકાબંધી દરમિયાન બ્રેઝા ગાડીના ચાલક કિશનભાઈ મોહનભાઈ માળી, રહેઠાણ અટાલ, તાલુકો દાંતીવાડા, પોતાની જાત કબજાની બ્રેઝા ગાડી નંબર GJ 09 BG 4389માં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ બિયર નંગ 1611, કિંમત રૂપિયા 6,01,416 સાથે મળી આવી તથા મોબાઈલ 2 કિંમત રૂપિયા 50,000 તથા ગાડી કિંમત રૂપિયા 6,50,000 મળી કુલ કિંમત રૂપિયા 13,01,416ના મુદ્દામાલની હેરાફેરી કરતા પકડાઈ જઈ તથા બ્રેઝા ગાડીમાંથી ભાગી જનાર ગુલાબસિંહ વીરસિંહ વાઘેલા, રહેઠાણ રામનગર, તાલુકો દાંતીવાડા તથા દારૂનો જથ્થો લેવા માટે મોકલનાર ચેહરસિંહ ચંપુસિંહ વાઘેલા, રહેઠાણ રામનગર, તાલુકો દાંતીવાડા તથા રાજસ્થાન ભેરુગઢ ઠેકા ઉપરથી દારૂનો જથ્થો ભરી આપનાર ગણપતસિંહ શંભુસિંહ દેવડા, રહેઠાણ પાદર, તાલુકો રેવદર તથા દારૂનો જથ્થો મંગાવનાર ચેહરસિંહના ગ્રાહક સુનિલસિંહ ઝાલા, રહેઠાણ કમલપુર, તાલુકો વિસનગર તથા બ્રેઝા ગાડીનું પાયલોટિંગ કરનાર i20 ગાડીના GJ 18 BD 7118ના ચાલક સીતુસિંહ ચંપુસિંહ વાઘેલા તથા નિર્વણસિંહ રામસિંહ વાઘેલા, બંને રહેઠાણ રામનગર, તાલુકો દાંતીવાડાવાળાઓ હાજર નહીં મળી આવી એકબીજાને ષડયંત્ર રચી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો અનધિકૃત રીતે ચોરી છુપીથી ગુજરાતમાં ઘુસાડવાનું ગુનાહિત કાવતરું રચી ગુનો કરેલ હોય તેમની વિરુદ્ધમાં દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.